સુપ્રીમ કોર્ટે આપ્યો. સુપ્રીમ કોર્ટે પણ કીધું કે ન લોકસભા ન વિધાનસભા, સબસે ઊંચી ગ્રામ સભા. ત્યારે આપણા મુખીએ વાત કરી કે ગ્રામ સભાનો પાવર છે, અનુસૂચિ પાંચ વિસ્તારમાં ગ્રામ સભાની પરવાનગી લેવી પડે. આ વિસ્તાર પેસા એક્ટ ઓગણીસો છન્નું અંતર્ગત આવે છે. તમારે આ કાર્યક્રમ કરવા માટે, તમારે આ પ્રકારનું પ્લાન્ટેશન કરવા માટે ગામ સભાને કેમ જાણ કરવામાં નથી આવી? ગામ લોકોને કેમ નોટિસો આપવામાં નથી આવી? ગામ સભાની મંજૂરી કેમ લેવામાં નથી આવી? એવા સવાલો કરતા વનકર્મીઓએ, પોલીસ અધિકારીઓએ ઉશ્કેરાઈ જઈને આપણા દસ થી પંદર આગેવાનોને પકડી પકડીને બળજબરીપૂર્વક અહીંથી પોલીસ સ્ટેશને લઈ જવા માટેના પ્રયાસો કર્યા. ત્યારે ગામના લોકો એમને છોડાવવા માટે આગળ આવ્યા. ગામ લોકો છોડાવવાનો પ્રયાસ કર્યો ત્યારે પોલીસના અધિકારીઓએ પૂર્વ આયોજિત કાવતરા મુજબ એ લોકોએ ગામના લોકોને દોડાવી દોડાવીને લાઠીચાર્જ કર્યો. હમણાં જ ગામના મુખીએ, ગામના સરપંચો, એમને ગામના પોલીસ પટેલે મને કીધું કે લગભગ બત્રીસ થી પાંત્રીસ લોકો ગંભીર રીતે ઘવાયેલા છે, એમને ઈજાઓ પહોંચી છે અને એ લોકો પોલીસના ડરના કારણે સરકારી દવાખાનાઓમાં નથી ગયા, પણ ઔષધિઓની દવા કરે છે, દેશી દવા કરે છે અને આજે પણ એ લોકોની સ્થિતિ ખૂબ જ ગંભીર છે. ત્યારે મિત્રો સવાલ એ થાય છે કે આ પ્રકારની સૂચના કોણે આપી પોલીસને? કયા ભાજપના નેતાઓએ પોલીસને મોકલ્યા? કયા ભાજપના નેતાઓના ઈશારે લાઠીચાર્જ થયો? કયા ભાજપના નેતાઓના ઈશારે અહીંયા સત્તાવીસ જેટલા ટીયર ગેસ છોડવામાં આવ્યા? અને કયા ભાજપના નેતાના ઈશારે અહીંયા પચાસ થી પણ વધારે રાઉન્ડ ફાયરિંગ કરાવવામાં આવ્યું? આ ફાયરિંગમાં નાસભાગ કરતા ઘણી માતાઓ, ઘણા બહેનો, ઘણા વડીલો ઈજા પામેલા છે. ત્યારે સાથીઓ, આપણો આદિવાસી સમાજ એ સંવિધાન અને સંવાદમાં માનનારો છે. આપણા લોકોએ સંવિધાનની વાત કરી, સંવાદની વાત કરી અને વન અધિકારીઓ અને પોલીસ અધિકારીઓએ એમનો સત્તાનો ઉપયોગ કર્યો. ભાજપના નેતાઓના ઈશારે આપણા લોકોને ડરાવવાનો, ધમકાવવાનો ઉપયોગ કર્યો, આપણા લોકો પર લાઠીચાર્જ કર્યો. ત્યારે આ ભાજપની સરકારને, એમના એસપી ને, એમના ડીવાયએસપી ને, એમના ડીસીએફ ને આ ચૈતર વસાવા કહેવા માંગે છે, અમે આદિવાસી લોકો સંવિધાનમાં માનનારા છે, અમે આદિવાસી લોકો સંવાદમાં માનનારા છે. અમારા આદિવાસી લોકોને તમે છંછેડ છો. અમે સંવિધાનને હવે સંવાદ સાઈડ પર મૂકીશું. એ દિવસે અહીંયા આર પારની લડાઈઓ થવાની છે.
આ આદિવાસી સમાજનો ઇતિહાસ તમે જોઈ લેજો. આઝાદીની લડાઈમાં અમારા ગુરુ ગોવિંદજી લડ્યા છે, ભગવાન બિરસા મુંડા લડ્યા છે, ટાટિયા નાયક લડ્યા છે, ખાટિયા નાયક લડ્યા છે, ઝલકારી બાઈ લડી છે. મહારાણા પ્રતાપનો ઇતિહાસ જોજો, અમારા પૂંજા ભીલ લડ્યા છે. ત્યારે આ સરકારોને અમે કહેવા માંગીએ છીએ, દેશની આઝાદીમાં પણ રૂપસિંહ નાયક જેવા લોકોએ અમારા સ્વતંત્ર રાજ્યની સ્થાપના કરી હતી. દેશના વિકાસમાં પણ અમારા આદિવાસી સમાજે પરસેવો આપ્યો છે, લોહી આપ્યું છે. દેશના વિકાસમાં જ્યાં ડેમોની જરૂર પડી અમારા લોકો વિસ્થાપિત થયા છે, કોરિડોરની જરૂર પડી અમારા લોકો વિસ્થાપિત થયા છે, નવા નેશનલ હાઈવે બનાવવા અમારા લોકો વિસ્થાપિત થયા છે, એરપોર્ટ બનાવવા માટે અમારા લોકોએ જમીનો આપી છે. જળ, જંગલ અને જમીનો પર રહેનારો અમારો મૂળ માલિક આજે પોતાના સમાજ સાથે, આજે ગામથી, પોતાની સંસ્કૃતિથી, પોતાની પ્રકૃતિથી છીનબીન થઈ ગયો છે. આટલું બધું કર્યા પછી પણ અમારા લોકોને તમે રંજાડવાની વાત કરશો. તે દિવસે અમે તીરકામઠા નથી ચલાવ્યા, તેર તારીખે અમે ભાલા પાલિયા નથી ચલાવ્યા, પણ અમારી માતા બહેનોને હેરાન કરવામાં આવશે. આવનારા દિવસોમાં તીરકામઠા પણ ચાલશે ને ભાલા પાલિયા પણ ચાલશે. અમે વિકાસના સાથે અમારે કોઈ નિસ્બત નથી, વિકાસનો અમારે કોઈ વિરોધ નથી, પણ આદિવાસીઓના ભોગે વિકાસની તમે વાત કરો છો એને હમણાં અમે સહમત નથી. એક બાજુ આઝાદીના ઇઠ્ઠોતેર વર્ષ થઈ ગયા, અમારા લોકો આજે આઝાદીના ઇઠ્ઠોતેર વર્ષ પછી પણ બે ટકના રોટલાઓ માટે અમારા લોકોને શહેરોમાં મજૂરી કરવું જવું પડે, અમારા બાળકોના શિક્ષણ માટે શાળામાં શિક્ષકો માટે આંદોલન કરવું પડે, સારી શાળા માટે આંદોલન કરવું પડે, પીવાના પાણી માટે આંદોલન કરવું પડે, જંગલની જમીન માટે આંદોલન કરવું પડે, અમારી ખેતીના પાકના ભાવ માટે આંદોલન કરવું પડે, અમારા યુવાનો સાથે જે અત્યાચાર થાય એના માટે આંદોલન કરવું પડે, મારી બે દીકરીઓ માટે આંદોલન કરવું પડે. ત્યારે અમે આ સરકારોને કહેવા માંગીએ છીએ, આ તમારી મનુવાદી સરકાર, આ તમારી સામંતશાહી સરકાર, આદિવાસી સમાજ હવે જાગી ગયો છે. સરકારને અમે કહેવા માંગીએ છીએ, હવે અમારો સમાજ લડેંગે જીતેંગે, જિંદાબાદ મુર્દાબાદ, આગે બઢો, હાય રે સરકાર હાય હાય, આવેદન નિવેદન હવે અમે કરવા માંગતા નથી. તમે પડાલ ગામ, પાડલીયા ગામ સાથે જે અત્યાચાર અમે કર્યો છે, જો આવનારા દિવસોમાં જે પણ લોકો પર એફઆઈઆર થઈ છે એ એફઆઈઆર રદ કરવામાં નહીં આવે તો આવનારા દિવસોમાં અમે પાલનપુર એસપી કચેરીનો ઘેરાવો કરીશું.